કે સમાજ સેવાના માધ્યમથી કોઈ કાર્યક્રમ હોય ત્યારે વડીલોથી લઈને યુવાનો ભેગા થઈને કામ કરે છે. સૌથી મોટી શક્તિ આ રાવળ યોગી સમાજને અહીંયા મને જોવા મળી રહી છે. એનાથી પણ વિશેષ કદાચ આટલા કાર્યક્રમોમાં હું ગયો, એમાં પહેલો એવો એક કાર્યક્રમ છે જેમાં મને વિશેષ આનંદ થયો. સમાજની અંદર સમૂહ લગ્ન કરવા, હોલ બનાવવા, મંદિર બનાવવા, આ તો બરાબર, પણ સમાજના મંચ ઉપર સમાજમાંથી કોઈ ભણેલો ગણેલો વ્યક્તિ આ સ્ટેજ ઉપર બેસે અને એનામાંથી જોઈને સમાજની આવનારી પેઢી કંઈક શીખે, એટલા માટે તમારા જ સમાજની દીકરી જ્યારે આ વિરમગામ રેલવેની અંદર પીએસઆઈ બનીને હોય એના મંચ ઉપર તમે આજે એને બેસાડી છે, એ સૌથી મોટી સારી વાત છે. કેમ કે સમૂહ લગ્ન તો થશે, મંદિરો બંધાશે, પણ સમાજના દીકરા દીકરી ગણીને સરકારી નોકરી કરે એ સૌથી મોટી સફળતા હોય. અને સફળતા મળે એ બાદ એને મંચ ઉપર લાવીને એનું સન્માન તમે કરો તો જ આવનારી પેઢીને એવું લાગે કે લાવો ભણી ગણીને નોકરી કરીશું તો સમાજ એક સન્માન તો કરશે. અને એટલા માટે મારે વિશેષ આજે ભલે આ સમાજ આર્થિક રીતે સક્ષમ ના હોય, શૈક્ષણિક રીતે સક્ષમ ના હોય, પણ એની બુદ્ધિ ભણેલા કરતા પણ સારી છે. આજે તમે એ લોકોએ સાબિત કરી બતાવ્યું. સમૂહ લગ્નમાં જે અગિયાર નવ દંપતીઓ પોતાના જીવનની શરૂઆત કરવા જઈ રહ્યા છે, એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. એમનું જીવન, એમનું ભવિષ્ય ખૂબ સારું રહે એવી પ્રભુને પ્રાર્થના કરું છું. આજના સમૂહ લગ્નમાં મંચ ઉપર ઉપસ્થિત સમાજના સૌ પ્રમુખશ્રીઓ અને એનાથી પણ વિશેષ આજનો આ કાર્યક્રમ સફળ બનાવવા માટે નાનામાં નાના દાતાથી લઈને ભોજન દાતા સુધીના જે દાનવીરો આ મંચ ઉપર ઉપસ્થિત છે એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે એક રાવળ યોગી દેવી સમાજના આ સમૂહ લગ્નમાં તમે લોકોએ પોતાનું યથાશક્તિ યોગદાન આપ્યું છે એ બદલ એમનું પણ હૃદયથી સ્વાગત કરું છું. મારી સાથે ઉપસ્થિત આ વિસ્તારની અંદર ખૂબ લાંબો સમય કોર્પોરેટર તરીકે સેવા આપી અમારા પરમ મિત્ર માન્ય ભરતભાઈ, મંચસ્થ સમાજના સૌ આગેવાનો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત સમાજના ભુવાઓ, સમાજના પ્રમુખો અને અમારા વડીલો. આમ તો છેલ્લા ચાર પાંચ કાર્યક્રમથી દેવીદાસ કાકાના આમંત્રણને ધ્યાને રાખીને આવવાનું થયું છે. મારે વિશેષ તમને અભિનંદન આપવા જોઈએ કે નાનામાં નાનો સમાજને લગતો કોઈ પણ કાર્યક્રમ હોય ત્યારે આ રાવળ યોગી સમાજ એકજૂટ થઈને કાર્યક્રમ પરિપૂર્ણ કરે છે, એટલા માટે મારે તમને બધાને અભિનંદન આપવા છે.
એ ચાહે ધાર્મિક કાર્યક્રમ હોય, ચાહે લગ્ન પ્રસંગનો કાર્યક્રમ હોય કે સમાજ સેવાના માધ્યમથી કોઈ કાર્યક્રમ હોય, ત્યારે વડીલોથી લઈને યુવાનો ભેગા થઈને કામ કરે છે. સૌથી મોટી શક્તિ આ રાવળ યોગી સમાજને અહીંયા મને જોવા મળી રહી છે. એનાથી પણ વિશેષ કદાચ આટલા કાર્યક્રમોમાં હું ગયો, એમાં પહેલો એવો એક કાર્યક્રમ છે જેમાં મને વિશેષ આનંદ થયો. સમાજની અંદર સમૂહ લગ્ન કરવા, હોલ બનાવવા, મંદિર બનાવવા, આ તો બરાબર, પણ સમાજના મંચ ઉપર સમાજમાંથી કોઈ ભણેલો ગણેલો વ્યક્તિ આ સ્ટેજ ઉપર બેસે અને એનામાંથી જોઈને સમાજની આવનારી પેઢી કંઈક શીખે, એટલા માટે તમારા જ સમાજની દીકરી જ્યારે આ વિરમગામ રેલવેની અંદર પીએસઆઈ બનીને હોય એના મંચ ઉપર તમે આજે એને બેસાડી છે, એ સૌથી મોટી સારી વાત છે. કેમ કે સમૂહ લગ્ન તો થશે, મંદિરો બંધાશે, પણ સમાજના દીકરા દીકરી ગણીને સરકારી નોકરી કરે એ સૌથી મોટી સફળતા હોય. અને સફળતા મળે એ બાદ એને મંચ ઉપર લાવીને એનું સન્માન તમે કરો તો જ આવનારી પેઢીને એવું લાગે કે લાવો ભણી ગણીને નોકરી કરીશું તો સમાજ એક સન્માન તો કરશે. અને એટલા માટે મારે વિશેષ આજે ભલે આ સમાજ આર્થિક રીતે સક્ષમ ના હોય, શૈક્ષણિક રીતે સક્ષમ ના હોય, પણ એની બુદ્ધિ ભણેલા કરતા પણ સારી છે, આજે તમે એ લોકોએ સાબિત કરી બતાવ્યું. મારી એવી આપ સૌ પાસે અપેક્ષા છે કે હંમેશા રાવળદેવ સમાજના વિકાસમાં કોઈ ગામની અંદર મંદિરની વાત હોય, કોઈ ગામની અંદર ગરીબને મકાન આપવાની વાત હોય, સરકારી યોજનાનો લાભ આપવાની વાત હોય, કે પછી આ સમાજનો ગરીબમાં ગરીબ દીકરો સારું ભણી શકે એના માટે સ્કોલરશીપ આપવાની વાત હોય, તો આ ધારાસભ્ય તરીકે નહીં પણ આ વિરમગામના એક દીકરા તરીકે મારી હંમેશા તમને મદદ રહેશે, એનું પણ આશ્વાસન તમને અહીંયા આપું છું. તમને બધાને ધ્યાન હોય તો મેં હમણાં દેવીદાસ કાકાને કીધું, આપણે વિરમગામમાં જે રાવળદેવ સમાજનું જે સ્મશાન છે એની ફરતે બાઉન્ડ્રી નથી, એના માટે નગરપાલિકામાંથી આપણે સાડા સાત લાખ રૂપિયા મંજૂર કર્યા છે. એના ચાર તારીખ પછી એના વિકાસ માટે પણ આપણે લોકો કામ કરવાના છે.
તાળીઓથી વધાવો ભાઈ.
આજે સાથે જ એક વિનંતી એ પણ છે, મેં કાકાને કેટલી વાર કહ્યું છે, અહીંયા સમાજના પ્રમુખોને પણ હું વિનંતી કરું છું કે આપણા સમાજની અંદર જેની પાસે મકાન ન હોય એ લોકોના આપણે વ્યવસ્થિત ફોર્મ ભરીને જે તે ગામમાં સર્વે કરીને એ લોકોને મકાન મળે એના માટેનો પ્રયાસ કરવો છે. પણ એમાં તમારા બધાનો સહયોગ ખૂબ જરૂરી છે. એ તમને બધાને ખબર હોય કે કયા ગામમાં કોણ ખરેખર જરૂરિયાત વાળું છે, કેમ કે ઘણીવાર એવું હોય જેની જોડે મકાન હોય ને એ જ મકાન પાસ કરાવતો હોય, ગરીબ માણસ ખરેખર જરૂર હોય એને નથી મળતું. તો આપણે આવનારા દિવસમાં એવું સક્ષમ આયોજન કરીને રાવળદેવ સમાજના જે પણ વ્યક્તિ પાસે જે ગામનું મકાન ન હોય તો આપણે એને મકાન મળે અને એના માટે આપણે લોકોએ સાથે મળીને આયોજન કરવાનું છે. આજે હું તમને અહીંયા કહું છું, પણ આપણે સાથે મળીને, અને કાકાએ કીધું કે પ્રધાનમંત્રી આવાસ યોજનાના સો ફોર્મ ભર્યા છે, તો આપણે ચાર તારીખ પછી સો એ સો ફોર્મ ભરીને એ લોકોને મકાન મળે એના માટેનું પણ તમને આજ રામજી મંદિરના મંદિરમાં આશ્વાસન હું આપું છું. બીજું, આ બધાના ધ્યાને એક વાત મૂકવા માંગુ છું કે સરકારી યોજનાનો લાભ બધા લો. હમણાં જ અમારા એક વાંસવા ગામના રાવળ યોગી સમાજના દીકરાને હૃદયની અંદર હોલ હતો, એની જોડે આધાર કાર્ડ નતું કે ચૂંટણી કાર્ડ નતું, અને એને ઓપરેશન કરાવવું હતું. તો અમે યુએન મહેતાની અંદર ફોન કરીને એને અત્યારે ડોનરના આધારે, એટલે કે એક પણ રૂપિયો ન ભરવો પડે એવી રીતે આપણે એનું ઓપરેશન કરાવરાયું છે. પણ તમે જો સરકારી યોજનાનો આયુષ્યમાન કાર્ડ કઢાવશો, તમે રાશન કાર્ડ, આધાર કાર્ડ, તો તમને જ્યારે પણ તકલીફ પડે ત્યારે અમે તમને મદદરૂપ થઈ શકીએ. પુનઃ એકવાર આ અગિયાર અગિયાર નવ દંપતીઓ પોતાના જીવનમાં ખૂબ ખુશ રહે એવી પ્રભુને પ્રાર્થના કરું છું.
આ ખાલી પકડી રાખજે, પકડી રાખજો, હું આવું ઉપર.
આપ સૌએ અમને અહીંયા બોલાવ્યા, વારંવાર અમને બોલાવજો. હું કમાભાઈનો પણ સંદેશો લઈને આવ્યો છું. કમાભાઈ ચાર ધામની યાત્રાએ ગયા છે, એટલે કમાભાઈ આપણા બધાની વચ્ચે નથી આવી શક્યા, પણ ભવિષ્યની અંદર સમાજને લગતું કંઈ પણ સેવાનું કામ હશે એમાં અમે હંમેશા તમારી સાથે ખડે પગે ઉભા રહીશું. ને હજુ ફરીથી કહું છું, મકાન બાબતે જાગૃત થઈને તમે દેવીદાસ કાકાને કે સમાજના પ્રમુખોને ધ્યાન દોરજો તો આપણે ધીરે ધીરે એ દિશામાં આગળ વધીશું. આ ભલે સેવાનો કાર્યક્રમ છે, પણ સેવાના માધ્યમથી સમાજને ફાયદો થાય એટલા માટે તમને આ બધી મેં જાણકારી આપી છે. પુનઃ એકવાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આ સમાજમાં કોઈ વિધવા પણ હોય અને વિધવાને હું દર વીસ જુલાઈએ સિલાઈ મશીન અમે આપીએ છીએ, તો આ વીસ જુલાઈએ પણ અમે આપવાના છીએ. આખી વિધાનસભામાંથી સો બહેનોને સિલાઈ મશીન આપવાના છે. તો હું એવી આશા રાખું કે રાવળ યોગી સમાજમાં એને બધા નહીં આપી શકીએ, પણ બે પાંચ બહેનો કાકા તમે તૈયાર કરજો તો આપણે વીસ તારીખે એમને પણ અહીંયાથી આપીશું. જે વિકલાંગ હોય એને ત્રણ પૈડાવાળી સાયકલ પણ આપે આપવાના છીએ, તો બે પાંચ રાવળદેવ સમાજમાંથી પણ તૈયાર કરજો, એ દીકરાને પણ, આ દીકરો કે દીકરી કંઈ પણ હોય તો એને પણ આપણે આપીશું. તો ફરીથી અમે ક્યાંક ને ક્યાંક તમારી સેવામાં લાગેલા રહીએ. અને અમારે ત્યાં તો એવી અમારા પરિવારમાં એવી પરંપરા છે કે અમે તમારી જેટલી સેવા કરીએ એટલા અમે સુખી થઈએ,
સાચી વાત.
અને અમે જેટલા સુખી થઈએ એટલી વધુ સેવા અમે તમારી કરી શકીએ. એટલે તમારી સેવા કરવાનો અમને જેટલો બને એટલો લાભ આપજો એવી આશા રાખું છું. પુનઃ એકવાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.